બે હજારની ત્રણ તપેલીનો સેટ માત્ર આઠસો પચાસમાં, પણ લીડની સાથે મળી જાય તો. અને અઢી હજાર વાળી ઇસ્ત્રી માત્ર છસો ત્રીસમાં અને ચાર હજારનું ઇન્ડક્શન નવસો રૂપિયામાં, એ પણ વોરંટી સાથે. પણ ક્યાં? તો લેડીઝ એન્ડ જેન્ટલમેન, આ છે લેટેસ્ટ શોપિંગ માર્ટ. યસ, આ જગ્યા પર તમને એ ટુ ઝેડ વસ્તુઓ એ પણ હેવી ડિસ્કાઉન્ટમાં મળી જશે. જેમ કે રીબોકના બે હજારના શૂઝ તમને મળી રહેશે આઠસોમાં. આના બધા જ બ્રાન્ડેડ શૂઝ પર તમને મળવાનું છે સાઠથી એંસી ટકાનું ડિસ્કાઉન્ટ અને કિચન વેરમાં પચાસથી પાસઠ ટકાનું ડિસ્કાઉન્ટ. અને લેડીઝ માટે સાડી, કુર્તી, કુર્તી પેર, ટોપ અને જેન્ટ્સ માટે T shirt, jeans, shirt, blazer વગેરે મળી રહેશે, જેમાં પંચોતેર ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેવાનું છે. અને કાર એક્સેસરીઝમાં વેક્યુમ ક્લીનર માત્ર છસો રૂપિયામાં અને એન્ડ્રોઈડ ડિસ્પ્લેમાં પણ મસ્ત ઓફર મળી જશે. આ સિવાય ટ્રોલી બેગ્સમાં પંચોતેર ટકાનું ડિસ્કાઉન્ટ અને રીફર્બિશ લેપટોપ માત્ર બાવીસ હજારથી શરૂ થઈ જાય છે. અને સાઉન્ડ બાર ઓનલાઈન કરતા પાંત્રીસ ટકા ઓફ, મોબાઈલ એક્સેસરીઝમાં ઓનલાઈન કરતા પાસઠ ટકા ઓફ, પ્રોજેક્ટરમાં up to thirty percent off. આ સિવાય અહીં watch, glasses, sunglasses, wallet, office bags પણ મળી જશે. હજુ ઓફર્સ પણ છે, બટ આના માટે તમારે લેટેસ્ટ શોપિંગ માર્ટમાં વિઝિટ કરવું પડશે, જેનું એડ્રેસ છે સત્યસાઈ મેઇન રોડ, મારુતિ ચોક, રાજકોટ.